કે ભાગ પાડવા મારી બાપની મિલકતના, કોક હગાને લાવશે તો કોક વકીલને લાવશે, પણ હું રહ્યો ઘરનો નાનો દીકરો, મારા ભાગમાં તો મારી માં આવશે.
આહા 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 આહા.
મામા, મારી પદ્માને કહેજો કે આંતોલાએ forest નો camp પૂરો કર્યો હે.
पत्थर से ना मारो मेरे आशिक को, कि पत्थर से ना मारो मेरे आशिक को, बम का जमाना है, उड़ा दो साले को.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. Welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે સવારના વાગી ચૂક્યા છે છ વાગ્યા ચૂક્યા, છ સાડા છ જેવું થઈ ગયું છે અને અત્યારે આપણે જઈએ નાસ્તો કરવા માટે. અમારા સાથે છે કિશોરસિંહ. કેમ છે, મજામાં? કિશોર કુમાર, મજામાં?
બસ બઢિયા.
અને અમે આજે નાસ્તો કરવા જઈ રહ્યા છે.
જય દ્વારકાધીશ.
અને સવારનો નાસ્તો જોઈશું.
તો ચલો નાસ્તો કર. હાલો ચલો,
નાસ્તો કરવા જઈ રહ્યા છે, ખબર નહીં.
બટાકા ભગવાન ચા ધમાકેદાર એન્ટ્રી કે સાથ જાતે નાસ્તા કરને કે લીએ.
નાસ્તાના દાળ ભાત ખાવા. એમાં બી અમે પહાડ ચડવા જવાના છીએ, એટલે આજે બહુ મજા આવશે.
ચલો.
એડવેન્ચર થશે આજે. અને એમાં બી અમારા do sir આજે અમારી જોડે જ હોય ત્યારે કેવું.
તું જ દીવો છો ને યાર. તો ચલો ગાઈસ, હવે છે ને આપણે કરીએ છીએ નાસ્તો. તો ફાઇનલી ગાઈસ, હવે અમે નીકળી ચૂક્યા છીએ. અત્યારે જવાનું છે છ કિલોમીટર લગાતાર ચાલવાનું છે અને પછી છે ને એક ક્લાઇમ્બિંગ ટ્રેકિંગ છે એ કરવાનું છે અને બહુ જ મજા કરવાની છે આજે. અને અમારી સાથે છે ને બધા જોડાઈ ગયા છે. કેમ છે ભાઈ? જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ બેલો, પણ અમે જઈ રહ્યા છીએ આજે માઉન્ટેન ક્લાઇમ્બિંગ કરવા.
જય દ્વારકાધીશ ભાઈ. જય દ્વારકાધીશ. હાય ગાઈસ,
और आज हम जा रहे हैं माउंट क्लाइंबिंग करने.
કેમ છે સર, મજામાં?
મજામાં એકદમ.
તો ચલો ગાઈસ, હવે આપણે છે ને જઈએ છીએ, છ કિલોમીટર લગાતાર ચાલવાનું છે અને ત્યાં આપણે કરવાનું છે ટ્રેકિંગ. ગાઈસ, હવે જંગલનો સફર ચાલુ થાય છે અત્યારથી.
યસ યસ, મજામાં મજામાં.
કેમ છે, મજામાં ભાઈ? તો હવે જવાનું છે આપણે, શું કહેવાય, પહાડો ચડવા જવાનું છે જોરદાર કંઈક.
વેલો ઉઠી ગયો તો ભાઈ?
અરે પાંચ વાગે ઉઠ્યો તો પાછો સુઈ ગયો.
એટલે શું વાત છે. તો આજે આપણે બધે શું બતાવવાનું છે?
આજે છે ને શું કહેવાય, આપણે જે ક્લાઇમેટ શું કહેવાય ચડવાના છે ને ડુંગરાવાનું બધું, એ બધું બતાવવાનું છે.
હા હા હા.
અત્યારે તો જંગલમાં આવી ચૂક્યા છે. તો ચલો હવે મળીએ છીએ સીધા આગળ.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise, talking shit.
તો ગાઈઝ, અત્યારે જંગલમાં તો છીએ છે. અત્યારે એટલું મસ્ત કુદરતના ખોળા છે. અત્યારે તમે જોઈ શકો છો પક્ષીઓનો અવાજ અને પોતાના શ્વાસનો અવાજ અહીંયા આવી ચૂક્યો છે. એટલું શાંત વાતાવરણ છે ને કે તમે એની વાત ના પૂછો ને. અમારી સાથે અમારો મિત્ર પણ જોડાઈ ગયો છે અને શું કહેવાય, રાહ દેખાડવા માટે સાઈ હાય. તો ચલો, હજી તો છ કિલોમીટર લગાતાર ચાલવાનું છે અમારે. અને આ જો આ બધા ફેશન. હાય હાય હાય, ઓય ઓય, સિક્કા ઓય, હાય.
હાય બ્રો, मैं यार अच्छा हूँ.
कैसे हो? हाँ, कैसा लग रहा है?
થોડી થોડી ઠંડી લગ રહી है, થોડી થોડી તાપ લગ રહી है, પણ મજા ખૂબ જ આવી રહી છે.
हो ऐसा है? તો વાંધો નહીં, તને મજા આવી જોઈએ બસ, બાકી બધું તેલ લેવા ગયા. હાય,
અને આ અમારી સાથે ને સાથે જ છે.
હા, સારું છે ને યાર, એ છે એટલે બાકી તમે ભૂલા પડી જોઈએ.
અરે એટલે નથી, એનો રાજ એવો છે કે એને દીપડે ફાટે છે એટલા માટે.
એવું છે? તને કોણે કીધું ખુફિયા રાજ?
સર રાત્રે જાણ કરી હતી કે દીપડો જે હોય એને એનો ખોરાક કૂતરો હોય, એના માટે કૂતરો મારી સાથે સાથે હોય, because કૂતરો ત્યાં એકલો ના રહે ને એના માટે.
હા હા, બરોબર, વાહ સરસ. तो गाइस हमारे साथ जुड़ चुके हैं अभी हुकुम सिंह।
और भाई किशोर
कैसे हो? बढ़िया भाई।
બસ બઢિયા.
भाई बस ठीक है, जिंदगी चल रही है भाई।
किशोर भाई, किशोर भाई आप तो यार गुम ही हो चुके हो यार। कट रही है चल रही है?
देखो कहाँ जा रहे हैं आप, ये सर कहाँ ले जा रहे हैं? देखो पहाड़ों पे। आज हमने camp में देखा रात को ड्यूटी करते हुए लोगों को एडवेंचर बहुत प्रभावित है यार।
पहाड़ों पे एडवेंचर यहाँ जी, यहाँ जी बावड़ो हो रहे हो, यहाँ जी बावड़ो हो रहे हो।
यहाँ से आज एडवेंचर करने जा रहे हैं भाई।
चलो guys,
Okay. We were friends that turned to lovers. Yeah, we fell into each other. But our love burned out like a cigarette. And I'm wishing that I would've said, I hope you're happier now, now that I'm gone, moving on. I know you wish I was burning in hell, and all you want is the memory left. And I still think about you sometimes, when I'm fucked up in the middle of the night. I know you wish I was burning in hell, but I still wish you well. Hope you're happier now.
Guys હવે છે ને જંગલમાં એક ગામડું આવ્યું છે, તો ચલો આપણે ગામડાનું મુલાકાત કરીએ. ગામડું કેવું છે? જંગલમાં જે ગામડું હોય ને એની વાત જ ના પૂછો, કારણ કે છે ને ત્યાં બધા દેશી લોકો હોય છે ને શું કહેવાય છે ગામડાનું છે શું કહેવાય રહેવાસ હોય છે, એના લોકો હોય છે જેમાં પ્રામાણિકતા અને જેનો સ્વભાવ હોય છે ને બહુ જ હોય છે. તો ચલો આપણે કુદરતના ખોળાને હવે નિહાળીએ.
But I still wish you well. Hope you're happy now. I remember the cabin in Tennessee. We got so high we cried, and you looked like heaven in the passenger seat. But life just passed us by. 'Cause we weren't meant to be, but you still got a piece of me. Ooh, and I know you ain't my kind,
finally guys આપણે એક બહુ મસ્ત જગ્યા ઉપર પહોંચી ચૂક્યા છીએ. બહુ બધું ચાલ્યા પછી જો જોઈ શકો છો, જો નજારો જો અત્યારે કાંઈ જ ઘટે આમાં.
but I swear I mean it, love. I hope you're happier now, now that I'm gone, moving on. I know you wish I was burning in hell, and all you want is the memory left. And I still think about you sometimes, when I'm fucked up in the middle of the night. You wish I was burning in
જ્યાં આપણે પહોંચવાનું ત્યાં પહોંચી ગયા છીએ. ઉપરથી ત્યાં નીચે આવવાનું છે બધાને. તો અત્યારે છે ને બધા તૈયારી કરી રહ્યા છે.
hell, but I still wish you well. I hope you're happier now. I
તો ફાઇનલી ગાઈઝ, જે આપણે અહીંયા આના ઉપરથી ચડવાનું, નીચે ઉતરવાનું હતું એ ખતમ થયું છે. બહુ જ આજે એડવેન્ચર હતો એ મારા માટે બહુ જ સારો હતો અને બહુ જ મજા આવી છે. ને અત્યારે જે અહીંયા છે ને અહીંનો જે નજારો છે ને તમે જોઈ શકો છો, એક કુદરતના ખોળા નીચે અત્યારે બહુ જ મજા આવી ગઈ છે. Thanks for Gujarat university કે અમને આવી મોટી તકો આપી અને આના લીધે અમને કંઈક શીખવા મળ્યું અને કંઈક જાણવા મળ્યું. બાકી ક- ક્યારે અમે અહીંયા આવત I don't know, but બહુ જ મજા આવી છે. અને હવે અમે જઈએ છીએ આગળ. જો તમે જોઈ શકો છો અત્યારે જે અહીંનો નજારો છે અને અહીંની જે શું કહેવાય વાત ના પૂછો. તો ચલો હવે જઈએ છીએ આગળ. ગાઈઝ, અહીંનો જે નજારો છે ને ગબ્બુ ગાય ઘટે જ નહીં એમાં. આમ જો તમે ખાલી છે ને, બાકી આને કહેવાય સારા શું કહેવાય કુદરતી સૌંદર્ય.
તમે જોઈ શકો છો what a view આવી રહ્યો છે અહીંયા, એક નંબર, અને ખૂબ જ આનંદ પણ આવી રહ્યો છે.
કેવું કેવું લાગે છે?
તમને એવું લાગશે તમે ક્યાંક આમ એવી આમ યુરોપમાં આવી ગયા કે હવે એવી જગ્યા પર ફોરેનમાં આવ્યા, તમને એવું લાગશે.
ક્યાં બાત હે. તો ચલો guys,
It's my personal experience.
Guys, આપણે અત્યારે છે ને જંગલની અંદર છીએ. જંગલના રસ્તામાંથી આપણે છે ને જઈએ છીએ પાછા ટેન્ટ સાઈડ. હવે જોઈએ છીએ અત્યારે. જો કેવું લાગ્યું ભાઈ?
ગુજરાતી બોલે આપણે શું
એકદમ મજા આવી ગઈ હો ભાઈ. અહીંયા રોપ ક્લાઇમ્બિંગ કર્યું પણ બહુ જ મજા આવી હો.
બહુત મજા આવી ગઈ ભાઈ, એક વખત એક્સપિરિયન્સ કરાઈ જેવો છે.
મજા આવી ગઈ ભાઈ.
કેવું લાગ્યું ભાઈ બધાને? ઓય ભાઈ આનંદ, તુજે કેસા લગા?
ફૂલ મોજ.
ફૂલ મોજ, ફૂલ મોજ.
ગાઈસ, સાવ થકાઈ ગયું છે સાચું કહું તો. કેટલું અત્યાર સુધીમાં દસ બાર કિલોમીટર ચાલ્યા છે ઓન the જંગલમાં અત્યારે જો, અને હાવ થકાઈ ગયું છે. કે પગ મૂકવાનો એટલે આમાં જો પથરા ઉપર પગ મૂકવાનો, પગ આડો તેડો થઈ જાય ને પડવાની બીક વધારે લાગે. તો બે ત્યાં ચાલી રહ્યા છીએ કન્ટિન્યુઅસલી. હજી તો ખબર નહીં કેટલી વાર છે, કેટલું દૂર છે ટેન્ટ.
अभी नहाने जाने का है, नहाने जाएंगे अभी।
હા, અભી તો અમે વોટરફોલ में નહાને भी જાના હે ભાઈ. બહુ જ મજા આવવાની છે. તો વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. અને વ્લોગ તમારા માટે બનાવું છું તો આટલું બધી મહેનત કરું છું, તો ફટાફટથી નીચે કોમેન્ટ કરી દો. અને આજનો દિવસ કેવો લાગ્યો છે તમને? તો મજા આવ્યું છે અને આજ આરામ છે.
સરના ગેર હાજર પરમિશન ના બ્લોગ બનાવે છે.
અને thanks for Gujarat university કે જેના તરફથી આપણે અહીંયા આવ્યા છીએ, જેણે લાભ આપ્યો. Thank you so much Gujarat University.
મામા, મારી પદ્માને કહેજો કે અંતોલા forest નો camp પૂરો કર્યો હે.
વાહ ભાઈ વાહ. હા
અમારા forest ના camp વાળા દોસ્તોની ફરમાઈશ હોય અને મારા દેગામ કોલેજ થી હું આનંદ સંતોલા ગાઉં ત્યારે એ ખુદા તું બોલ દે તેરે બાદલો કો, એ ખુદા તું બોલ દે તેરે બાદલો કો, મેરા યાર હસ રહા હૈ બારિશ કી જાએ.
હા.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sun.
पत्थर से ना मारो मेरे आशिक को,
આહા
कि पत्थर से ना मारो मेरे आशिक को, बम का जमाना है उड़ा दो साले को।
આહા,
कि मेरा मयार नहीं मिलता मैं आवारा नहीं फिरता, कि मेरा मयार नहीं मिलता मैं आवारा नहीं फिरता, मुझे सोच संभल कर खोना मैं दोबारा नहीं मिलता।
વાહ ભાઈ વાહ. કે ભાગ પાડો મારી બાપની મિલકતના, કોક હગાને લાવશે તો કોક વકીલને લાવશે, પણ હું રહ્યો ઘરનો નાનો દીકરો, મારા ભાગમાં તો મારી માં આવશે.
આહા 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 આહ વાહ વાહ વાહ.
તો ફાઇનલી ગાઈઝ આપણે છે ને બધું જ કેમ્પિંગ ખતમ કર્યું છે. પંદર સત્તર કિલોમીટર જેટલું આપણે ચાલ્યા છે અને અત્યારે આવી ગયા છે જમવા માટે. બહુ જ મસ્ત જમવાનું આવી ચૂક્યું છે અને આજના વ્લોગને આપણે અહીંયા કરીએ છીએ સમાપ્ત. અને નેક્સ્ટ વ્લોગ એટલે કે નેક્સ્ટ part ની રાહ જોજો. બપોર પછી જવાનું છે અમારે નાહવા માટે જવાનું છે ને આપણે,
ખબર નહીં.
ખબર નહીં સ્વિમિંગ પુલ.
नदी में जाने का नहाने।
તો નેક્સ્ટ part ની રાહ જોજો, મળીએ છીએ ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.